નમસ્કાર દર્શક મિત્રો, અફઘાનિસ્તાન અને પાકિસ્તાન વચ્ચે હવે સીઝફાયર થઈ ગયું છે અને આ સીઝફાયર કતારની મધ્યસ્થતામાં બે દેશો વચ્ચે કરાવવામાં આવ્યું છે અને આ સીઝફાયરને લઈને હવે કતારના વિદેશ મંત્રાલય દ્વારા એક સત્તાવાર નિવેદન પણ બહાર પાડવામાં આવ્યું છે. તો દર્શક મિત્રો, સૌપ્રથમ આપણે કતારના એ સત્તાવાર નિવેદન પર નજર કરીએ તો આ રહ્યું કતારના જે મિનિસ્ટ્રી ઓફ ફોરેન અફેર્સ દ્વારા આ એક સત્તાવાર નિવેદન બહાર પાડવામાં આવ્યું છે. Pakistan and Afghanistan agree to an immediate ceasefire during a round of negotiation in Doha, October nineteen, twenty twenty-five. બેઉ દેશો વચ્ચે નક્કી કરવામાં આવ્યું છે કે two sides agree to an immediate ceasefire and the establishment of mechanisms to consolidate lasting peace and stability between the two countries. એટલે કે બેઉ દેશો હવે ઇમિડિયેટ સીઝફાયરને લઈને રાજી થયા છે. સાથે જ એક એવું મેકેનિઝમ, એક એવી મશીનરીની પણ આપણે સ્થાપના કરવામાં આવી છે કે જેનાથી બેઉ દેશો વચ્ચે હવે કાયમી જે સંબંધોમાં સ્થિરતા રહે અને શાંતિ રહે. અને આની માટે હવે the two parties also agree to hold follow-up meetings in the coming days to ensure the sustainability of the ceasefire and verify its implementation in a reliable and sustainable manner. એટલે કે આ સીઝફાયરનું ઇમ્પ્લિમેન્ટેશન કરવા માટે અફઘાનિસ્તાન અને પાકિસ્તાન દ્વારા હવે ફોલોઅપ મીટિંગ્સ પણ કરવામાં આવશે. એની માટેની એક ઇમેજ પણ બહાર આવી છે. અફઘાનિસ્તાનનું પ્રતિનિધિ મંડળ છે, સાથે જ પાકિસ્તાનનું પ્રતિનિધિ મંડળ પણ છે. આપને જણાવી દઈએ કે આ અગાઉ પાકિસ્તાને અફઘાનિસ્તાનનું આ જે પ્રાંત છે જેનું નામ છે પક્તિકા, ત્યાં ખૂબ મોટા પાયે એર સ્ટ્રાઇક પાકિસ્તાન દ્વારા કરવામાં આવી હતી અને આ પક્તિકા પ્રાંતમાં જે એર સ્ટ્રાઇક પાકિસ્તાન દ્વારા કરવામાં આવી તેમાં અફઘાનિસ્તાનના ત્રણ ક્લબ ક્રિકેટરોનું મૃત્યુ થયું હતું અને ચૌદથી વધારે લોકોના આ એર સ્ટ્રાઇકમાં મૃત્યુ થયા હતા. આમ બેઉ દેશો વચ્ચે દુરંદ રેખા પર પરિસ્થિતિ ખૂબ વધારે પ્રમાણમાં એસ્કેલેટ થઈ રહી હતી અને જેના કારણે હવે બેઉ દેશો વચ્ચે એકબીજા પર એર સ્ટ્રાઇકો કરવામાં આવી હતી, એકબીજા પર તોપમારો કરવામાં આવ્યો હતો અને છેલ્લે પાકિસ્તાને પક્તિકા પ્રાંતમાં એર સ્ટ્રાઇક કરી હતી જેમાં ચૌદથી વધારે લોકોના મૃત્યુ થયા હતા. તો હવે કતરની મધ્યસ્થતામાં અફઘાનિસ્તાન અને પાકિસ્તાન બેઉ દેશો ઇમિડિયેટ સીઝફાયર માટે રાજી થયા છે. તો હવે જોવાનું એ છે કે આ સીઝફાયર ક્યાં સુધી ચાલે છે બેઉ દેશોની વચ્ચે. વાત કરીએ આ દુરંદ રેખાની, તો અફઘાનિસ્તાન અને પાકિસ્તાનની સરહદના દુરંદ રેખા કહેવામાં આવે છે અને બે હજાર એકવીસમાં જ્યારથી અફઘાનિસ્તાનમાં તાલિબાનનો ઉદય થયો છે ત્યારથી પાકિસ્તાનને એમ હતું કે અફઘાનિસ્તાનની જે તાલિબાની સરકાર જે છે તેની ક્લાયન્ટ સ્ટેટ બનીને વર્તશે, એટલે કે તે પાકિસ્તાનની આઈએસઆઈનું બધું જ માનશે, પરંતુ હવે થયું છે એવું કે અફઘાનિસ્તાનની તાલિબાન સરકાર સ્ટ્રેટેજિક ઓટોનોમી પ્રમાણે વર્તી રહી છે અને તે પાકિસ્તાનનું કંઈ પણ માનવા તૈયાર નથી. સાથે તેઓ આ જે ડુરંડ રેખા જે છે તેને પણ માનવા તૈયાર નથી અને તેના કારણે બે દેશો વચ્ચે સરહદી વિવાદ થતો જ રહે છે. વાત કરીએ ટીટીપીની, તો ટીટીપી એક આતંકવાદી સંગઠન છે, તહેરીકે તાલિબાન પાકિસ્તાન. પાકિસ્તાન એવું કહે છે કે અફઘાનિસ્તાનની તાલિબાની સરકાર તેને હથિયારો આપે છે, લોજિસ્ટિક્સ આપે છે અને તેના કારણે ટીટીપી પાકિસ્તાનમાં ખૂબ મોટા પાયે હુમલાઓ, આતંકી હુમલાઓ કરતું રહે છે અને તેના કારણે થોડાક સમય અગાઉ જ પાકિસ્તાને અફઘાનિસ્તાનની રાજધાની કાબુલમાં ટીટીપીના જે આપણે જે સેન્ટર્સ જે છે તેની પર એર સ્ટ્રાઇક અને ડ્રોનથી હુમલો થયો હતો અને તેના કારણે જ બે દેશો વચ્ચે પરિસ્થિતિ બગડી ગઈ હતી. અને આ હુમલો ખૂબ સિમ્બોલિકલી સિમ્બોલિકલી હતો, કેમ કે તે સમયે જ અફઘાનિસ્તાનના વિદેશ પ્રધાન આમિર ખાન મુત્તાકી ભારતના પ્રવાસે હતા અને તે વખતે જ પાકિસ્તાન દ્વારા અફઘાનિસ્તાન પર હુમલો કરવામાં આવ્યો હતો. વાત કરીએ હવે ભારતની, તો ભારતે હવે ચાર વર્ષ બાદ પોતાના સાહીઠ રાજદ્વારી એટલે કે સાહીઠ ડિપ્લોમેટ્સને અફઘાનિસ્તાનની રાજધાની કાબુલમાં હવે ગોઠવવાનું નક્કી કર્યું છે અને હવે આ ભારત અને અફઘાનિસ્તાન વચ્ચે સંબંધો દિવસે ને દિવસે ગાઢ થઈ રહ્યા છે. તેનું પહેલું ફાયદો ભારતની હશે કે ભારતને સેન્ટ્રલ એશિયાની કનેક્ટિવિટી મળશે international north south transport corridor થકી, અને અફઘાનિસ્તાનને આનો ફાયદો એ થશે કે ચાબહાર બંદર થકી તેને ભારતની જે હ્યુમેનિટેરિયન આસિસ્ટન્સ જે છે તે એને મેળવવામાં સરળતા રહેશે. આમ ભારત અને અફઘાનિસ્તાનને પરસ્પરના સંબંધોથી બે દેશોને ખૂબ ફાયદો છે. સાથે જ હવે અફઘાનિસ્તાનની તાલિબાની સરકારે તો એવું પણ નક્કી કર્યું છે કે ક્રિટિકલ મિનરલ્સનું જે માઇનિંગ છે તેને કરવા માટે હવે ભારતની કંપનીઓને આમંત્રિત કરવામાં આવશે. આપને જણાવી દઈએ કે અફઘાનિસ્તાનમાં ખૂબ મોટા પાયે ખનીજનો ભંડાર છે અને થોડાક સમય અગાઉ ચાઇનાએ પણ ગયા વર્ષે આવી જ એક માઇન એક્સટ્રેક્શન ટ્રીટી કરી હતી ફાઇવ હંડ્રેડ મિલિયન ડોલરની, અને હવે ભારત પણ અફઘાનિસ્તાનના જે કુદરતી સંપત્તિ છે આપણી કંપનીઓ પણ અફઘાનિસ્તાનમાં હવે માઇનિંગ કરી શકશે અને તે માટે અફઘાનિસ્તાનની સરકારની મંજૂરી પણ મળી ગઈ છે. તો આ બાબતે તમારું શું માનવું છે અફઘાનિસ્તાન, પાકિસ્તાન અને ભારતને લઈને? અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.
પછી બીજું શું કરીએ?